ભાવનગર લોકસભાની ચૂંટણી અંતર્ગત પોસ્ટલ બેલેટ વોટિંગ શરૂ થતાં કર્મચારીઓ અને અધિકારીઓની સાથે ભાવનગર જિલ્લા કલેક્ટરે મતદાન કર્યું.
આપ જો સૌ જાણો છો કે આપણે ત્યાં ચૂંટણી છે 7મી મેના રોજ યોજાવાની છે, પરંતુ અમારા જેવા જે ચૂંટણી ફરજ ઉપરના અધિકારી કર્મચારીઓ છે એના માટે જે લોકો બીજે નોંધાયેલા છે મતદાર તરીકે, એ લોકોને પોસ્ટલ બેલેટથી નોંધાવવાનું એક અધિકાર ચૂંટણી પંચે આપેલો છે. એ મુજબ મેં મારો પોસ્ટલ બેલેટથી આજે વોટ રેકોર્ડ કરેલો છે અને આજે અહીંયા મતપેટીમાં નાખેલો છે. હવે સંબંધિત વિસ્તારના ચૂંટણી અધિકારીની પાસે આ હવે એક સ્ટેટ લેવલનો એક્સચેન્જ બ્યુરો થશે, જે મારી જેમ અનેક લોકો આ રીતના પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. એ તમામ મિત્રોના વોટ જે અહીંયા અમે લોકો પોસ્ટલ બેલેટથી વોટ કાસ્ટ કરેલા છે એ સંબંધિત ચૂંટણી અધિકારીને પાસે મોકલવામાં આવશે. ઘણા બધા આપણા ભાવનગર પીસીના પણ હશે તો એ અમારી પાસે આવશે અને બાકી અમે બીજા જે તે જિલ્લાના જે ચૂંટણી અધિકારી છે એમને મોકલશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.